JAMANAGAR શહેરમાં દરબારગઢ ખાતે સિટીએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, શહેર ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા, ગ્રામ્ય ડીવાયએસપી રાજેન્દ્ર દેવધા અને એલસીબી એસઓજી પોલીસ સ્ટાફ સહિતની હાજરીમાં જાહેરમાં શાંતિ સલામતીની બેઠક યોજી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સહિતના આગેવાનોની મોટી સંખ્યામાં જોડાયા હતા. એસપી સહિતના અધિકારીઓએ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ કરી ગણેશ પંડાલની મુલાકાત લીધી હતી અને દર્શન પણ કર્યા હતા. જ્યારે સુરતની ઘટના બાદ રાજ્યભરની પોલીસ અલર્ટ બની છે. જામનગરમાં શાંતિપૂર્વક તમામ ધર્મના તહેવારોની ઉજવણી થાય તે માટે બુધવારે સાંજે JAMANAGAR એસપી સહિતના પોલીસ અધિકારીઓએ શાંતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ સ્ટાફે દરબારગઢથી ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું અને ચાંદી બજાર વિસ્તારમાં આવેલા ગણેશ પંડાલની મુલાકાત લઈ દર્શન કર્યા હતા.
આજે આપણે આગામી સમયમાં અને અત્યારે જે આપણે ફેસ્ટિવલ ચાલે છે, આ ફેસ્ટિવલ સંબંધિત આપણે જે યંગ જનરેશન છે અને જે મોહલ્લાના જે દરેક સમાજના જે આગેવાન છે, આને સાથે અત્યારે દરબારગઢમાં એક MEETING રાખી છે. અને આ MEETING નો મુખ્ય ઉદ્દેશ્ય આ છે કે આપણે જામનગરમાં જે બધા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ મનાય અને આગામી સમયમાં જે આપણે ગણેશ વિસર્જન અને ઈદનો પણ આપણે ફેસ્ટિવલ છે અને આ સમયે આપણે કેવી રીતે બધું પ્લાન કરીને અને કેવી રીતે શાંતિપૂર્ણ આપણે મનાવીએ આની પણ ચર્ચા થઈ. અને આપણે જે જગ્યા જગ્યા અલગ અલગ જગ્યા છે, ઘણી બધી જગ્યા છે, ગણેશ પંડાલ પણ છે. તો અત્યારે અમે લોકો જે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને સિટીની અલગ અલગ જે પોલીસ સ્ટેશનની પોલીસ અને બધા ડીવાયએસપી શ્રી અને સીપીઆઈ શ્રી સાથે મળીને અને એક ફૂટ પેટ્રોલિંગનું પણ આપણે આયોજન કર્યો છે, જેમાં જે સમાજના ફ્લેગ માર્ચ અને એરિયા ડોમિનેશન પણ ત્યાં આમે થશે. અને જે પણ લોકો કોઈ પણ રીતે અમને એવું લાગે કે એ લોકો શાંતિને યા એવી જગ્યાએ લોકો પ્રોબ્લેમ ઊભા કરી શકીએ છીએ, એવા લોકોને અમે અટકાયતી પગલાં અને બીજી બધી વસ્તુ પણ અમારે ચાલુ છે. અને હું આપણા માધ્યમથી એવી એક અપેક્ષા રાખું છું કે બધા લોકો મળીને અને શાંતિપૂર્ણ રીતે બધા ફેસ્ટિવલ મનાવે. અને અમારો જે સોશિયલ મીડિયા જે સાયબર સેલ છે, આથી અમે બધી વસ્તુ પર ધ્યાન રાખીએ છીએ કે કોણ શું કોઈ પણ જાતનો કોઈ પણ ઉશ્કેરણીજનક વસ્તુ ના થાય અને શાંતિપૂર્ણ બધા ફેસ્ટિવલ મનાય, એટલા માટે આજ ફૂટ પેટ્રોલિંગ અને મોહલ્લા કમિટીની MEETING રાખેલ હતી.